ના સાંતલપુર પંથકમાં પૂરના પ્રકોપે હાહાકાર મચાવ્યો છે ખેતરો પાણીમાં ગરકાવ થયા છે તો ખેડૂતોની મહેનત પાણીમાં વહી ગઈ છે મોટા પ્રમાણમાં ઉભો પાક નષ્ટ થયો છે જમીન ધોવાઈ ગઈ છે રવિ સિઝન માટે પણ ખેતરો અનુકૂળ રહ્યા નથી ન્યૂઝ ન્યૂઝીન ગુજરાતીની ટીમે પંથકમાં જઈને સ્થિતિનો ચિતાર મેળવ્યો બધું પણ અત્યારે બધું પાણીમાં બૂટ પડ્યો છે અને સર્વે કરવાની કોઈ જરૂર નથી નથી કોમ્પ્યુટરમાં જોઈ લે કે આખા પાઇપ બધું પાણી ભરે છે કે બીજો ખેતરના બંધ તૂટલ પડે આવાર હવાર તો એ નુકસાની મોટી ખેડૂતોને માર્ચ ઉધાર્યા હતા કોમ્પ્યુટર પાવડે હકાવી હકાવી અને વળી એની દશા આવી એટલે ખેડૂતોને અત્યારે પેમાલી છે લીમગામડાના ખેડૂતો હાલ પાયમાલ થઈ ગયા છે માલધારીઓ અને ખેડૂતો પાયમાલ બહુ નુકસાન છે મોટું આખા સાંતલપુર તાલુકામાં છે પણ લીમગામડામાં બોલુ ચા છે મોડ ખેડૂતોને 100 100% સહાય આપે એ સરકાર સાથે શ્રી મેમારી નામ વિનંતી છે આ પાણી વરાપે મક્ષર મહિનામાં કો મહિનામાં એટલે રવિ સીઝને પણ લઈ શકે નહીં એટલે ખેડૂતને આ વર્ષ થયેલ છે તાટો દુષ્કાળ ઓલો નવર હે તો ઓલો દુષ્કાળ આ ઠંડો દુષ્કાળ છે અત્ય ઉષ્ટી એટલે આવા ટાઈમે જો કોઈ સરકાર સહાય કરશે સહયોગ કરશે તો જ ખેડૂત જીવી શકશે ને કે ખેડૂતને જીંબુ અત્યારે મુશ્કેલ છે અત્યારે ના કમસે કમ થી પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચો થાય વાવેતર કરો તમે અડદ વાવો એરંડા વાવો કે બીટી કપા વાવો કે ગવારું આ બધો જ પાક અમે ઊભો તૈયાર કરીને રાખ્યો તો ઉપરથી વરસાદ પડ્યો એટલે બધો જ રહ્યો એ નિષ્ફળ ગયો ને જેમ બે હજાર સત્તરમાં જેમ પૂર આવ્યું હતું પાણીનું એવી સ્થિતિ આજે ધોણ વધારશે જમીન કે ચારથી પાંચ વર્ષ તો આ જમીન ધોણ થઈ ગઈ કાંઈ મોલ જ ઉગશે નહીં

હાડી ત્રણસો કે ચારસો જેવું આવતું એની જગ્યાએ અઢીસો થી પોણી ત્રણસો જેવું જ આવે છે દૂધ એટલે વરસાદના હિસાબે પશુપાલકોને ચાય ચારો ચરેવું ઊંચાઈ નથી ખેતરમાં જે બધું ચારો વાયો તો એ વરસાદના હિસાબે હાવ નષ્ટ થઈ ગયો છે ને આમ હળી ગયો છે પાણી રહ્યો એના હિસાબે એટલે અત્યારે ખેડૂતોને તો કોઈ ઘાસ ચારો ખવડાવ્યું કોઈ રહ્યું જ નથી પાણી ભરૂચા જવાય એમ નહીં કાલેથી નવ વાગે તમે ના મળો જવાય નહીં છે તમે પાણી ભરો હવે રખડીને જાશો પાછો કોઈ ગોમ માંથી આવશે બે ટોપલા જ નાખશો ઓહો નાખી ભૂખો દૂધમાં તો ફેર જ પડી જાય ને ખાધા વગર અઠવાડિયા ભૂખો હે સાતરપુર તાલુકામાં પૂરને કારણે ખેડૂતોના તો હાલ બેલ થયા છે પરંતુ ઘાસચારો ન હોવાના કારણે પશુઓ પણ ક્યાંક ભૂખ્યા વાળામાં જ પૂરવાની સ્થિતિનું નિર્માણ થયું દ્રશ્યો બતાવીશ દ્રશ્યો લિંગામડા ગામના છે જ્યાં દસથી પંદર બેંસું એક જ જગ્યાએ પૂરવામાં આવે છે કારણ કે ઘાસચારો ન હોવાના કારણે ખેડૂતો પોતાના ઘરે જે અન્ન વધ્યું રાંધેલો ખાધા પછી તે ખરાવે છે તો કેટલાક ખેડૂતો સાવ ભૂખ્યા ન જોવા રહેવાના કારણે ક્યાંક બિસ્કીટ તેમજ સુકો નાસ્તો પણ ક્યાંક પશુઓને ખરાવે છે આ દ્રશ્યોમાં જઈ રહ્યા છે જે રીતે આ લીંગામડાના ગામના દ્રશ્યો છે જ્યાં પશુઓ ભૂખ્યા ન જોવાના કે ન જોઈ શકતા પશુપાલક એના કારણે તેમને બિસ્કીટ ખરાવી રહ્યા છે મહત્વની વાત છે કે છેલ્લા છ દિવસથી વરસાદે વિરામ લીધો છે પરંતુ ખેતરોમાં પાણી હજી છે અને કોઈ જ નથી બીજી બાજુ ઘરે પણ જે હતો તે રાખવાના કારણે તમામ હજીચારો પશુઓને જ દેવામાં આવે છે મહત્વની વાત છે કે છેલ્લા ત્રણ દિવસથી કેટલાક પશુઓ ઘાસના ના હોવાના કારણે ભૂખ્યા છે તેના કારણે દોવા પણ નથી આવ્યા એટલે કે દૂધમાં ઉત્પાદનમાં પણ ક્યાંક પશુપાલકોને નુકસાન જઈ છે મહત્વની વાત છે કે હાલની સ્થિતિએ ખેડૂતોની સાથે સાથે પશુપાલકોની સ્થિતિ પણ દયનીય જોવા મળે છે પશુઓ ભૂખ્યા અને તર ભૂખ્યા પોતાના વાળામાં જ પૂરી દીધા છે એટલે કે સરકાર એક બાજુ ખેડૂતોને સર્વે કરીને સહાય તો આપે પરંતુ બીજી બાજુ સૌથી મહત્વની વાત છે કે તાત્કાલિક એટલે કે યુદ્ધના ધોરણે સૌથી પહેલા આ વિસ્તારમાં સાંતલપુર સમગ્ર પંથકમાં પશુઓ માટે ઘાસચારાની જો વ્યવસ્થા કરવામાં આવે તો પશુઓનો નિર્વાહ થઈ શકે નહીં પશુઓ પશુઓ અને તરસ્યા આ જ રીતે પશુપાલકોની નજર સામે ઊભા છે અને પશુપાલકો આમ દયનીય દશામાં મુકાયેલા જોવા મળી રહ્યા છે અશરફ ખાન ન્યૂઝ પાટણ તો ખેડૂતો અને પશુપાલકોની એક જ માંગ છે કે તાત્કાલિક નુકસાનની સહાય તેમજ ઘાસચારાનું વિતરણ થાય તો તેઓ પાછા ઊભા થઈ શકે સાતરપુર બંધકમાં સતત છત્રીસ કલાક વરસાદના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આ વિસ્તારના ખેડૂતો ક્યાંક પાયમાલ થઈ ગયા છે તેવા દ્રશ્યો સામે આવે છે દ્રશ્યો હું તમને બતાવીશ દ્રશ્યો હાલ જે દેખાય છે તે સાતરપુરના મુખ્ય મથક વરાય થી ત્રણ કિલોમીટર જે આવેલું છે લિંગામણા ગામના આ લિંગામણા ગામના દ્રશ્યો છે અને આ લિંગામણા ગામના ખેડૂતો પોતાની આ વિધિ ન્યૂઝ એટીન ને જણાવી રહ્યા છે કે ખરીફ પાકમાં જે આશાઓ સાથે ખર્ચાઓ કર્યા હતા હેક્ટર દીઠ પચીસ હજાર કે બીજા વાવેતરમાં જે બિયારણ હોય તે પ્રમાણે પચાસ હજાર સુધીના ખર્ચા કર્યા હતા પરંતુ જ્યારે પાક તૈયાર થઈ ગયો ખેડૂતોને આશા બંધાય કે ખરીફ સિઝન ક્યાંક સારી આવશે તો રવિ સિઝનમાં ખેડૂતો પાક વાવણી કરી શકશે પરંતુ અચાનક કુદરતી આકાશી આફત એ હદે આવી કે આ વિસ્તારના ખેતરો જળબ્બાકાર થઈ ગયા છે વરસાદને વિરામ આજ છઠ્ઠો દિવસ છે સાતમો પરંતુ હજી પણ અત્યારે જે ઉભા ઉંચાળો ખેતર છે તો પણ ત્યાં અહીંયા ઉપર પાણી ભરાયેલા છે એટલે કે જ્યારે અંદર જઈએ તો ડૂબ પાણી હાલની સ્થિતિ ખેતરમાં ઉભા છે આ વિસ્તારમાં ખેડૂતોએ ખરીફ પાકમાં અડદ ગવાર કુવર સહિત કઠોળના પાકો વાવેતર કર્યા હતા તેમજ એરંડા દિવેલા પણ આ વિસ્તારમાં વાવેતર થયો હતો પરંતુ આકાશી આફતે ખેડૂતોની તમામ આશાઓ પર પાણી ફેરવી દીધું છે અને હવે ખેડૂતોનો એક જ સહારો વધ્યો છે સરકાર ખેડૂતો અત્યારે સરકાર પાસે એ માંગ કરી રહી છે કે સરકાર સર્વે કરે તો પશુ મૃત્યુ અને ઘરમાં ઘર વકરી મકાનો જે પડી ગયા છે તેનું સહાય કરે પરંતુ સામે ખેડૂતોને કેટલું નુકસાન છે કેવું વાવેતર વાવેતર એનું સર્વે ના કરે કારણ કે ખેતરોમાં જવાની સ્થિતિ જ હાલ નથી તો સરકારના તંત્રના અધિકારીઓ ખેતરે સુધી કઈ રીતે પહોંચી સર્વે કરશે એટલે ખેડૂતોનું કહેવું છે કે સરકારને ખબર જ છે કે કોણ ખેડૂત છે કોણ નથી એટલે કે કોમ્પ્યુટર ઉપર જે નોંધાયેલા ખેડૂતોને તમામને ખાતામાં જ સીધી સહાય આપે તો ખેડૂતોને સત્વરે એટલે કે તાત્કાલિક એમને સહાય મળે નાતરપુર પંથકના તમામ ખેતરોમાં કમરથી ઉપર પાણી ભર્યા છે તમામ પાક નષ્ટ જોવા મળી રહ્યા છે એટલે હાલની સ્થિતિ લિંગાવણા ગામનો આ ગ્રાઉન્ડ ઝીરો હતો જ્યાં પણ ખેડૂતો પોતાની આપ જણાવી રહ્યા છે અશરફ ખાન ન્યૂઝ એટીન પાટણ